નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા આતુરતાનો અંત હવે આવી ચૂક્યો છે. શું gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રશ્નપત્ર નંબર એક નો રાઇટિંગ સેક્શન એટલે કે લેખન વિભાગ સેક્શન ઈ આજે આપણે ભણવાના છીએ. અગાઉ આપણે પહેલા પ્રશ્નપત્રનો સેક્શન એ, બી, સી અને ડી જોઈ ચૂક્યા છીએ. જો તમે તે વિભાગો નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન ઈ. પણ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, આ બુક મેળવવા માટે તમારે ઘરની બહાર પગ મૂકવાની જરૂર નથી, તમને ઘરે બેઠા મળી શકે એમ છે. તમે એનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આ ઓનલાઈન ઓર્ડર ક્યાંથી કરવાનો? તો ઓનલાઈન ઓર્ડર માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજું, તમને જે છે gala assignment બુકમાંથી મળશે એની આન્સર કી. કઈ રીતે? તો જેવું તમે gala assignment બુક ઓપન કરશો તો એની અંદર જે છે તમને આ પ્રકારનું સરફેસ દેખાશે. તો ત્યાં જ્યાં બારકોડ આપેલો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ application? Smart Digi Book. Smart Digi Book application તમે ડાઉનલોડ કરશો એટલે એમાં અમુક અમુક સામાન્ય સામાન્ય સ્ટેપ છે. જો સ્ટેપ વન, સ્ટેપ ટુ, એ બધા જે છે સ્ટેપ છે એ સિમ્પલ સિમ્પલ સ્ટેપ્સ ફોલો કરવાના. જેવા એ સ્ટેપ તમે ફોલો કરશો એટલે છેલ્લે એક એક્સેસ કોડ માગશે. તો તમારા gala assignment બુકમાં જે અહીંયા એક્સેસ કોડ આપેલો હોય ને, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી દેવાનો, એટલે બસ તમારા એપ્લિકેશનની અંદર જે છે gala assignment બુકની આન્સર કી તમને મળી જશે. બીજું, ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન. જી હા, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસનું માસ્ટર સોલ્યુશન પણ જે છે ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. એની ફિઝિકલ બુક લોન્ચ થવા જઈ રહી છે, જે પણ તમને નજીકના બુક સેલર પાસેથી આસાનીથી મળી જવાની છે. અને નવનીત કંપનીએ લોન્ચ કરી છે તમારી તમારી પરીક્ષાની તૈયારી માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, પરીક્ષાની તૈયારી માટે અતિશય ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે અને એ પણ વિષય વાઇઝ લોન્ચ થયા છે. જુઓ તમે, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, વિજ્ઞાન, ગણિતમાં તો બંને સ્ટાન્ડર્ડ અને બેઝિક, સામાજિક વિજ્ઞાન, શાકે, ચિત્રકલા, કોમ્પ્યુટર, આ દરેક વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે, જે તમે દરેક બુક સેલર પાસેથી તમે મેળવી શકો છો. ઓકે, તો ચાલો થઈ જાઓ પેન લઈને તૈયાર, કારણ કે હવે આપણે લખવાનું છે Welcome to the writing section. લેખન વિભાગમાં આપ સર્વનું સ્વાગત છે. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે, Write a paragraph in about one twenty five words. એક પેરેગ્રાફ લખવાનો એકસો ને પચીસ શબ્દોમાં, બરોબર? ત્રણ પૂછાય. કેટલા પૂછાય? ત્રણ. અને ત્રણમાંથી કોઈ પણ એક, એની વન લખવાનો હોય છે, છ માર્ક્સ.
તો છે સૌથી પહેલો નિબંધ ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ, વૃક્ષો આપણા મિત્રો. નાનપણથી જે છે આ નિબંધ આપણે લખતા આવ્યા છીએ, પણ અહીંયા જે આપણને મુદ્દા આપ્યા છે ને એનો ઉપયોગ પણ કરતો જવાનો અને લખતું જવાનું. લખીશું Trees give us fruits though we throw stones at them, કે વૃક્ષો આપણને ફળ આપે છે, જો કે આપણે એના પર પથ્થર ફેંકીએ છીએ. So they are our best friend, તેઓ આપણા ખાસ મિત્રો છે. Our food comes from trees, આપણું ફૂડ જે છે, આપણું ખોરાક જે છે ટ્રીઝમાંથી આવે છે. ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી, સામાન્ય ડાયરેક્ટ રીતે અથવા તો ઇનડાયરેક્ટ રીતે જે છે આપણો ખોરાક ક્યાંથી મળે છે? વૃક્ષોમાંથી. Trees provide us wood, tree આપણને વુડ આપે, લાકડું આપે, કોટન આપે, રૂ આપે, રબર આપે, ટર્પેન્ટાઇન આપે છે ફોર ઇન્ડસ્ટ્રીઝ માટે. We get many valuable medicine, આપણને ઘણી બધી ઉપયોગી એવી દવાઓ પણ મળે છે, કિંમતી દવાઓ મળે છે ફ્રોમ the trees, વૃક્ષોમાંથી. Trees give us shade and shelter to the birds and insects, જે વૃક્ષો છે આપણને છાયો અને શેલ્ટર, રહેઠાણ પૂરું પાડે છે આપણા પક્ષીઓ અને જીવજંતુઓ માટે. Trees keep the environment clean, વાતાવરણને શુદ્ધ રાખે છે. Trees reduce air pollution, હવાનું પ્રદૂષણ ઘટાડે છે. Trees brings rain, વૃક્ષો જે છે વરસાદ લાવે છે. અને they keep the environment, તેઓ વાતાવરણને શુદ્ધ રાખે છે. Trees reduce air pollution, હવાનું પ્રદૂષણ ઘટાડે છે. Trees brings rain, વરસાદને નોતરે છે. They keep the environment clean, તેઓ વાતાવરણને શુદ્ધ રાખે છે. Trees keep the soil fertile, જમીનને ફળદ્રુપ રાખે છે. The forest is protect the soil, જે જંગલો છે એ જંગલો જમીનનું રક્ષણ કરે છે. Trees help to stop heavy floods, tree જે છે, વનસ્પતિ જે છે એ ભારે જે ફ્લડ હોય, જે પૂર હોય એવી આફતોને ટાળે છે. Thus all our basic need, આવી રીતે આપણી બધી સામાન્ય જરૂરિયાતો પૂરી કરવાનું કામ, જેવી કે air, water, food, clothing and house come from the trees. આ બધી વસ્તુ આપણને ટ્રીઝ આપે છે. Life will be impossible without trees, ખરેખર જીવન વૃક્ષો વગર અશક્ય જ છે. We should plant more trees, આપણે વધારે વૃક્ષો વાવવા જોઈએ and protect them, એનું રક્ષણ કરવું જોઈએ. We must not cut them, આપણે એમને કાપવા ન જોઈએ. We are very grateful to our best friends trees, આપણે આપણા સારામાં સારા મિત્રોના બહુ જ આભારી છીએ. અને આપણા સારા મિત્રો કોણ? ટ્રીઝ. થઈ ગયું સિમ્પલ. ચાલો, બીજો નિબંધ આપણને આપ્યો છે. એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે ગુજરાતની સૌથી મોટી બેચ, ગુજરાતની શ્રેષ્ઠ તૈયારી કરાવતી, શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ ધરાવતી સૌથી મોટી આઈએમપી બેચ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર તમને આઈએમપી ખાલી જણાવવામાં નહીં, આઈએમપી ભણાવવામાં પણ આવશે. જી હા, બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ તમામે તમામ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એક એક દરેકે દરેક વિષયના, દરેકે દરેક વિભાગના તમામે તમામ મોસ્ટ આઈએમપી પ્રશ્નો એ લાઈવ લેક્ચર્સ હશે. આપણી એપ્લિકેશનમાં એ લાઈવ ભણાવવામાં આવશે.
લાઈવ તો ઠીક, એ લાઈવ લેક્ચર્સ પછી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે. અને મેં કીધું તમને હમણાં, આઈએમપી ખાલી જણાવવાની નથી, ભણાવવાની પણ છે. કોઈ તમને કહી દે આ નિબંધ હાલો આઈએમપી છે, બરોબર, આ દાખલો આઈએમપી છે, પણ એ દાખલાની સમજૂતી, એ નિબંધ લખવો કઈ રીતે, એ કોણ સમજાવશે? અમે. ખાલી આઈએમપી આપવાની નહીં, એને સમજૂતી પણ આપવાની. એ કામ છે આપણા ઓશન કોચિંગ ક્લાસીસ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટી વાળી, Doubt solving class with backup plan તો ખરો જ, અને WhatsApp support twenty four by seven તમને મળવાનો છે. પ્રીવિયસ યરના પેપરના સોલ્યુશન પણ વહાલા વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યા છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. વધુ માહિતી માટે આજે જ કોન્ટેક્ટ કરો. આપણો mobile number seven zero four six two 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 five four. ચાલો આગળ વધીએ. The teacher I like the most, મારા પ્રિય શિક્ષક, અને મોસ્ટ આઈએમપી નિબંધમાંથી એક છે. આઈએમપી નિબંધમાંથી એક, કારણ કે વારંવાર બોર્ડ એક્ઝામમાં પૂછાયેલા છે. હવે the teacher I like the most, મને પસંદ એવા શિક્ષક. હવે એક મિનિટ, આ આ નિબંધ આપણે ધોરણ છ, સાત, આઠ, નવ બધા ધોરણમાં આવ્યો જ છે ને? આપણી પાસે થોડા થોડા શબ્દો જ છે જ. હવે બસ એમાં ખાલી આપણા નવા શબ્દો, આપણા ધોરણ પ્રમાણે જે નવા શબ્દો, નવા વાક્યો, બસ એનું ઉમેરણ કરવાનું છે. તો ચાલો કરીએ. મુદ્દા તો આપણને આપ્યા જ છે. It is said the report of the Kothari Commission related to education system that the destiny of India is being shaped in classrooms. કે કોઠારી કમિશન કે જે ભારતીય એજ્યુકેશન સિસ્ટમ આધારે જે છે હતું, એમની રિપોર્ટ એવું કહે છે કે જે ડેસ્ટિની ઓફ ઇન્ડિયા, ભારતનું નસીબ ક્લાસરૂમમાં કોતરાય છે. It is about it is absolutely correct. આ સંપૂર્ણપણે સાચી વાત છે. અને ફોર that, એના માટે the roles of the ideal teacher is become much more important. એક શિક્ષકનું મહત્વ, એક શિક્ષકનું જે રોલ છે એ બહુ વધારે મહત્વનો બની ગયો છે. One such teacher is Mister M K Bhal. એમ કે ભાલ જે છે મારા માટે એવા શ્રેષ્ઠ શિક્ષક છે. He teaches us English. એ અમને અંગ્રેજી ભણાવે છે ઇન હાઈ સ્કૂલ, અગિયાર બાર ધોરણમાં, હાઈ સ્કૂલમાં. We have never felt boredom to his class. અમને એના ધોરણમાં, અમને એમના ક્લાસમાં કોઈ દિવસ બોર્ડમ, કંટાળો આવ્યો નથી. Boredom. He teaches the difficult grammatical points. એ અલગ અલગ જે છે અઘરા અઘરા ગ્રામરના પોઈન્ટ, પાઠ, યુનિટ અને પોયમ્સ જે છે by making them by making them so interesting, બહુ જ ઇન્ટરેસ્ટિંગ બનાવીને ભણાવે છે with practical examples. He is also good singer. એ સારા એવા સિંગર છે, લેખક છે અને એક્ટર પણ છે સારા એવા, બોલ. વાઇલ ટીચિંગ, ભણાવતા ભણાવતા, he have seen them in different roles. આપણે એને અલગ અલગ રોલ્સમાં જોઈ શકીએ, but he remains totally focus. પણ એ સંપૂર્ણપણે જે છે પોતાના કામમાં ફોકસ રહી છે.
ઓન his objective, પોતાના ઉદ્દેશ તરફ. એવરી યર, દર વર્ષે, he teaches grammar with different easy innovative techniques. એ દર વર્ષે જે છે એમને ગ્રામર ભણાવે, પણ દર વર્ષે એક અલગ અલગ પદ્ધતિ હોય એની પાસે. His ways of giving us inspiration to make our English better are still fresh in my mind. એની જે અમારે અમને ઇન્સ્પિરેશન આપતા, અમને જે પ્રેરણા આપતા કે જેનાથી અમારું અંગ્રેજી વધારે સારું બને, એ હજી પણ મારા મગજમાં તાજગી ભરેલું છે. He always tell us that, એ હંમેશા અમને કહેતા કે if we are will if, if we will forget him, that won't displease him, કે જો અમે એને ભૂલી જઈએ તો એને નાખુશ નહીં થાય, એને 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 કોઈ દુઃખ નહીં થાય. But learning English should never be forgotten. પણ અંગ્રેજી ભણવું જે છે એ કોઈ દિવસ ભૂલાવવું ન જોઈએ. શિક્ષક શું કહેતા કે બાળકો, તમે મને ભૂલી જશો ને, મને કોઈ દુઃખ નહીં થાય, પણ હું જે અંગ્રેજી ભણાવું છું એ ભૂલી જશો, એનાથી મને વધારે દુઃખ થશે. He not only teaches us, ખાલી અમને ભણાવતા નહીં, but gives us vision of life, અમને જીવનનો એક માર્ગ બતાવતા, બાય his acts, તેમની એક્ટિંગ્સ દ્વારા. ટુ બી ઓનેસ્ટ, સાચું કહું ને, I can never forget Mister Bhal. હું મિસ્ટર ભાલ સરને ક્યારેય ભૂલી શકું એમ છું જ નહીં, because he has always worried to make his pupils better than him. એ હંમેશા એમના વિદ્યાર્થીઓને એની કરતા પણ વધારે શ્રેષ્ઠ બનાવવાનો પ્રયત્ન કરતા. Once he has rightly said, એક વખત તેઓ બોલ્યા હતા કે that he wanted to make us greater himself keeping in mind, કે એને જે છે ને એની કરતા વધારે ઉત્કૃષ્ટ એવા જે છે વિદ્યાર્થી બનાવવા છે. Mind in the Upanishad mantra. I convey my regards to his special teacher heartily. આગળ છે my dream robot, મારા સપનાનો રોબોટ, કે મારે કેવો રોબોટ જોઈએ છે. યુનિટ નંબર ટુ, જી હા, યુનિટ નંબર ટુ ને ઇન્સ્પાયર્ડ આ નિબંધ છે. અત્યાર સુધીમાં બોર્ડમાં બે વાર જે છે પૂછાઈ ચૂક્યો છે. તો ચાલો જોઈએ કેવો રોબોટ જોઈએ છે એ લખવાનું છે. ઓકે, ચાલો. I am a scientist, હું એક વૈજ્ઞાનિક છું. I work on a making human robots, કે હું રોબોટ બનાવું છું. My robots are just like friends, મારા રોબોટ્સ મિત્રો જેવા છે. They work like human beings, માણસની જેમ કામ કરે છે. રિસેન્ટલી, હમણાં જ, I have developed a robot, મેં હમણાં જ એક રોબોટ બનાવ્યો છે. We call him Robu, અમે એને રોબુ કહીએ છીએ. Robu is tall and handsome, રોબુ ઊંચો અને દેખાવડો છે. He wears clean shirts and trousers, સરસ મજાના સાફ સુથરા કપડાં પહેરે છે, પેન્ટ પહેરે છે. શર્ટ એટલે શર્ટ ને ટ્રાઉઝર્સ એટલે pant. He has a smiling face, એનું ફેસ આમ સ્માઇલિંગ છે. He has a many skills, અને ઘણી બધી કૌશલ્યતા છે. He can talk, બોલી શકે છે, સાંભળી શકે છે અને ફોલો અવર ઇન્સ્ટ્રક્શન, અમારું માર્ગદર્શન પણ લઈ શકે છે. He can make tea, ચા બનાવી શકે છે, કોફી બનાવી શકે છે અને બ્રેકફાસ્ટ, સવારનો નાસ્તો બનાવી શકે છે. He can cook any food, કોઈ પણ ખોરાક રાંધી શકે છે. He is a good cook, સારો રસોઈયો છે, સારું રાંધે છે. હા. He knows all after the recipes, એ બધી રેસિપી જાણે છે. બોલો, He can drive a car, car ચલાવી શકે છે. He never breaks the traffic rule, traffic rule follow traffic રૂલને તોડતો નથી. He is a good driver, સારો એવો ડ્રાઈવર છે. એટ the evening, સાંજે, Robu plays cricket with me. રોબુ મારી સાથે ક્રિકેટ રમે છે. He is a wonderful cricketer, સરસ મજાનો ક્રિકેટર છે. He can bowl as I want, જેવો મારે દડા ફેંકાવા હોય એવી રીતે દડા ફેંકે. He bowls and at the he bowls and at the same time he keeps the wicket too. A bowling પણ કરે છે અને સેમ ટાઈમ એ વિકેટ પણ લે છે. My Robu is a good good singer. મારો રોબુ જે છે સારો એવો સિંગર છે. He can sing any raag. એ કોઈ પણ રાગ ગાઈ શકે છે. I listen to his songs in evening. હું સાંજેના સોંગ સાંભળું છું. અને ઇન the laboratory, લેબોરેટરીમાં, he helps me in my experiments. મારા એક્સપેરિમેન્ટ્સમાં એ મારી મદદ કરે છે. He can answer my question. એ મારા કોઈ પણ સવાલનો જવાબ આપી શકે છે. My Robu is a living encyclopedia. મારું રોબુ જે છે એક જીવતી જાગતી એન્સાઇક્લોપીડિયા છે, જ્ઞાનની પુસ્તક. એટ નાઇટ, રાત્રે, he sets the temperature of room accordingly. એ રૂમનું ટેમ્પરેચર જે છે સેટ કરે છે. He makes me sleep comfortably. મારા ઊંઘને જે છે આરામદાયક બનાવવાનો પૂરતો પ્રયત્ન કરે છે. I go to sleep but he does not. હું સુવા જાઉં છું પણ એ નથી જાતો. He sits in a chair and charge himself. એ ખુરશીમાં બેસે છે અને ચાર્જિંગ મેળવે છે. Really, my Robu is my comfort. ખરેખર મારો રોબુ જે છે મારા માટે આરામ સમાન છે. He helps all my family. મારા સંપૂર્ણ પરિવારને મદદ કરે છે. He helps the children in study. બાળકોને ભણવામાં મદદ કરે છે. He plays various games with them. એની સાથે અલગ અલગ રમતો રમે છે. He helps women in the kitchen. તે સ્ત્રીઓને જે છે કિચનમાં મદદ કરે છે. હાઉસ હોલ્ડ ચોર્સ, ઘરના કામમાં મદદ કરે છે. He reads religious books. ધાર્મિક પુસ્તકો વાંચે છે. સો એલ્ડર્સ, સોરી, ટુ એલ્ડર્સ, વડીલો માટે. He takes my grandparents to temple every day, every evening. દરેક સાંજે, દરરોજ સાંજે જે છે મારા દાદા દાદીને ઈ મંદિરે લઈ જાય છે. Really, my Robu is my pride. કે ખરેખર મારો રોબોટ મારું ગર્વ છે. તો સરસ મજાનો નિબંધ આપણે તૈયાર કરી નાખ્યો. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે. એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. બધા વિષય, તમામે તમામ વિષયનું સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે આપણી એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરી શકો છો. આપણી application ocean coaching classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. ઈમેલ રાઇટિંગ. હા, ઈમેલ રાઇટિંગ લખવાનું છે. અને હા, આ પ્રશ્ન અથવામાં આવ્યો. ઈમેલ રાઇટિંગ આવે, એના અથવામાં આવશે રિપોર્ટ રાઇટિંગ. તો કરવાનું શું? તો તમારે જે ઈમેલ રાઇટિંગ લખવું હોય તો એ વાંધો નથી, રિપોર્ટ રાઇટિંગ લખવું હોય તો એ વાંધો નથી, પણ ઈમેલ રાઇટિંગની અંદર સૌથી પહેલા રકમ વાંચી લેવાની કે રકમ શું કહેવા માંગે છે. રકમ જો અહીંયા છે, અપૂર્વા શાહ. અપૂર્વા શાહ ઈમેલ લખે છે એની ફ્રેન્ડને.
શૈલા, શૈલીને શૈલીને હવે શૈલીની ઈમેલ આઈડી આપણને આપી છે, તો અપૂર્વાની આપી નથી. ઓકે, શું કામ ઈમેલ લખે છે? ઇન્વાઇટ કરે છે એને to celebrate Diwali at her place, કે દિવાળી આવી જાય, દિવાળી આપણે મારા ઘરે ઉજવશું, એવી રીતે આમંત્રણ આપે છે. ઓકે, તો ચાલો લખીશું. પહેલા તો ફ્રોમ, મોકલનાર કોણ છે? તો કે અપૂર્વા. અપૂર્વાની આઈડી આપેલી નથી, આપણે જાતે બનાવી નાખવાની. મેળવનાર કોણ છે? તો શૈલી. શૈલીની આઈડી આપેલી છે, તો જો અહીંયા રહી. વિષય શું છે? Diwali celebration, inviting for Diwali celebration. Okay, ચાલો તો આમંત્રણ આપીશું. Dear friend Shaili, as you know, we will have Diwali vacation from next week, કે તને ખબર છે, આવતા અઠવાડિયે આપણું દિવાળી વેકેશન પડશે. So I am inviting you to stay at my house, એટલે હું તને આમંત્રણ આપું છું કે તું મારા ઘરે આવ, for one or two weeks, એક બે અઠવાડિયા પૂરતી. Let's celebrate Diwali together this year. ચાલો, આ વર્ષે આપણે દિવાળી સાથે ઉજવીએ. We will make plans to enjoy our vacation. આપણે પ્લાન બનાવશું આપણા વેકેશનને એન્જોય કરવાના. We will go to see new movies. આપણે નવા નવા મૂવી જોવા જશું. We will go for picnic with our friends and family. પરિવાર સાથે, મિત્રો સાથે આપણે પિકનિક પર જશું. We will go out go for outdoor camping. આપણે આઉટડોર કેમ્પિંગમાં જશું. We will play different games. આપણે અલગ અલગ ગેમ રમીશું. We will also work on school Diwali project. આપણે સ્કૂલના દિવાળી પ્રોજેક્ટ પર કામ કરીશું together. In short, we will have a lot of fun together. ટૂંકમાં આપણે બહુ મજા કરશું, બરોબર? આ it will be memorable experience for both of us. આપણા બંને માટે આ એક યાદગાર અનુભવ હશે, આને મજા આવશે એમ. Please do come, waiting for your eagerly. તારી તારી રાહ જોઉં છું હું, આતુરતાથી તારી રાહ જોઉં છું, બરોબર? લખનારું નામ છે your best friend Apurva. Okay, simple ને સોબર, જે મુદ્દો છે બસ એ મુદ્દાને પકડીને જે છે વાક્યો લખવાના, મુદ્દાની બહારનું જવાનું નહીં, વિષયાંતર થવું ન જોઈએ. ઓકે, તો ચાલો, અથવામાં છે રિપોર્ટ રાઇટિંગ. રિપોર્ટ શું છે? Write a brief report on how you celebrated World Environment Day. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી તમે તમારી શાળામાં કઈ રીતે કરી એનો વિગતે રિપોર્ટ આપો. આપી દઈએ. સૌથી પહેલા તો Celebration of the World Environment Day heading આપી દેવાનું, પછી કરીએ ચાલુ. અને હા, રિપોર્ટ કયા કાળમાં હોય? પાસ્ટ ટેન્સમાં, ભૂતકાળમાં હોય છે. હું કહે છે જો તો, <clears throat> The World Environment Day is celebrated on fifth June every year. દર વર્ષે પાંચમી જૂને ઉજવાય છે. It was announced by United Nations General Assembly on nineteen seventy two. United નેશનની general એસેમ્બલીમાં ઓગણીસો ને બોતેરમાં આ વસ્તુ અનાઉન્સ થઈ હતી, ટુ સેલિબ્રેટ this day, આ દિવસને ઉજવવાની, as a World Environment Day. A tree plantation drive was organized, કે વૃક્ષારોપણનો કાર્યક્રમ જે છે ઓર્ગેનાઇઝ થયેલો હતો અમારી શાળામાં, on the mark of the World Environment Day.
All the students of Eco and N C C wing and N S S unit planted saplings on the occasion. કે આ પ્રસંગ ઉપર આ પ્રસંગ ઉપર જે છે ઇકો ક્લબના, એનસીસી વિંગના અને એનએસએસ યુનિટના દરેક વિદ્યાર્થી મિત્રોએ જે છે છોડ વાવ્યા હતા. સેપલિંગ્સ એટલે છોડ, પ્લાન્ટેડ એટલે વાવ્યા હતા. Vipul Kumar T Vyas, the principal of the school, Vipul Kumar જે સ્કૂલના આચાર્ય છે, શાળાના આચાર્ય છે, બરોબર, એમણે પણ જે છે આગળ કામ કરેલું. એમણે પણ જે છે ઇન્ટરેક્ટેડ વિથ the students, એ પણ વિદ્યાર્થીઓ સાથે જોડાતા and spoke about the importance of saving environment, અને પર્યાવરણની બચાવવા માટે એમણે પણ વાત કરી હતી, એમણે પણ સ્પીચ આપી હતી. સ્ટુડન્ટ્સ રેઝડ સ્લોગન્સ, વિદ્યાર્થીઓએ સ્લોગન બોલ્યા હતા, and displayed posters regarding different environment issues, અને એન્વાયરમેન્ટની ઇશ્યુઝ પ્રમાણે જે છે અલગ અલગ પોસ્ટર બનાવ્યા હતા. Potted plant were added to the school's garden. સ્કૂલના ગાર્ડનમાં જે છે એ પોટને એડ કરવામાં આવ્યા હતા. The students were encouraged to participate in the drawing and poster making competition. વિદ્યાર્થીઓને પણ જે છે ડ્રોઈંગ અને પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવેલા, વિથ એન્વાયરમેન્ટલ રિલેટેડ ટોપિક્સ, કે જે જેમાં ડ્રોઈંગ કરવાની પણ કયા આધારે? પર્યાવરણના આધારે. વિથ their parents, અને એના માતા પિતા સાથે. ટુ મેક the day, આ દિવસને વધારે સ્પેશિયલ બનાવવા માટે, the school also organized a nature walk for the students. Nature વોકનું આયોજન કર્યું હતું. Who were encouraged to the plant more trees in the their surroundings, કે એનાથી જે વિદ્યાર્થીઓ છે એમની આસપાસના વિસ્તારમાં, સ્કૂલના વિસ્તારમાં વધારે વૃક્ષારોપણ કરાવી શકે. To add more colours to the day, આ દિવસમાં વધારે રંગો ઉમેરવા માટે, આ દિવસને વધારે ખાસ બનાવવા માટે best out of waste activity, આ એક્ટિવિટી પણ કરવામાં આવી હતી. તો સ્ટુડન્ટ્સ યુઝડ વેસ્ટ મટીરિયલ, વિદ્યાર્થીઓએ વેસ્ટ મટીરિયલની મદદથી શોકેસ there creativity, પોતાની ક્રિએટિવિટી દર્શાવી હતી. Shri Vadilal Patel, the managing trustee, કે જે ટ્રસ્ટી છે of the school, also joined the students in the go green effort. તે પણ આમાં ગો ગ્રીન એફર્ટમાં જોડાયા હતા. રિયલી, ખરેખર, we celebrated the day with the go green activities and enjoyed a lot. અમે ખરેખર એને એન્જોય કરી. સિમ્પલ. ચલો, આગળ વધતા પહેલા ખાસ નોંધ તમારા માટે કે મોસ્ટ આઈએમપી પીડીએફ, જી હા, dhoran દસ માટે એક સરસ મજાનું કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે, જેનું નામ આપ્યું છે મેં Most I M P Standard ten P D F. A PDF તમારા માટે તૈયાર છે. સેક્શન એ ના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈ ના છેલ્લા સવાલ સુધી બધી વસ્તુની મોસ્ટ આઈએમપી બાબતો જે છે આવરી લેતી એક સરસ મજાની પીડીએફ, એક સરસ મજાનું મટીરિયલ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી માત્ર ઓગણપચાસ રૂપિયામાં મેળવી શકો છો, સોરી, નાઇન્ટી નાઇન રૂપીઝમાં મેળવી શકો છો. એ કોર્સમાં તમને એમસીક્યુ પ્રેક્ટિસ મળશે, પીડીએફ મળશે, ટોપિક પ્રમાણે પીડીએફ મળશે, રાઇટિંગ સેક્શન મળશે, એમસીક્યુ બેસ્ડ ટોપિક મળશે અને કન્ટેન્ટ સાથે સમજૂતી તો મળવાની જ છે.
સાથે સાથે માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયાની અંદર તમે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બોર્ડમાં પૂછાયેલા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન વધારી શકો છો. આ બોર્ડની પરીક્ષામાં આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે અગાઉના પ્રશ્નપત્રો વાંચવા જરૂરી હોય છે, હે ને? તો એનું સંપૂર્ણ સોલ્યુશન એ પણ તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે મળી જાય તો તો મજા આવી જાય કે નહીં? તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, આગળના પ્રશ્ન તરફ વધીએ. છેલ્લો પ્રશ્ન છે, Describe the picture in about ten sentence. દસ શબ્દોમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. ઓકે, અને પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? તો ચિત્રના વર્ણનમાં શું દેખાશે? પહેલા તો શું છે? તો સફાઈ આંદોલન ચાલે છે, હે ને? જો ને, જેસીબી છે, અર્થ મૂવર્સ છે, પછી અહીંયા જે છે સાવરણી દ્વારા સાફ થાય છે, ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ ચાલે છે, ઘણી બધી બિલ્ડિંગ બેકગ્રાઉન્ડમાં દેખાય છે, અહીંયા વૃક્ષો દેખાય છે, આકાશમાં પક્ષીઓ દેખાય છે, અહીંયા હોડી છે, જો ને. હા, તો જેટલું દેખાય બધાનું વર્ણન કરવાનું. This is the picture of a beach and a Clean India campaign. આ બીચનું અને ક્લીન ઇન્ડિયા કેમ્પેઇન એટલે કે સ્વચ્છ ભારત અભિયાનનું એક ચિત્ર છે. Many people are cleaning the polluted land and water. કે ઘણા લોકો જે છે પ્રદૂષિત જમીન અને પ્રદૂષિત પાણીને સાફ કરી રહ્યા છે. There is a lot of trash and dirt on the beach. કે ઘણો બધો કચરો અને ગંદકી જે છે બીચ ઉપર છે. A man has a long broom. એક મેડમ પાસે લાંબી સાવરણી છે. ઇન his hand, એના હાથમાં. અ મેન હેઝ, એક માણસ પાસે. પછી a woman and a child are cleaning the land. એક સ્ત્રી અને એક એનું બાળક જે છે એ જમીન સાફ કરી રહ્યા છે. They have a trash can near them. એમની નજીક જે છે કચરાની ડોલ છે. Two boys have a banner in their hands. બે છોકરાઓ પાસે એમના હાથમાં એક બેનર છે. It has a slogan. એમાં સ્લોગન લખ્યું છે, ક્લીન ઇન્ડિયા. સરસ મજાનું થઈ ગયું સોલ્યુશન. ચાલો, આગળ વધીએ. એની પહેલા ખાસ નોંધ કે ભાઈ, boy has a cleaning the beach with a shovel. શોલની મદદથી જે છે એ બીચ સાફ કરે છે. Two boys are carrying a trash in the bag. બે છોકરાઓ કચરું લઈ જાય છે. A girl has two buckets in full of trash in her hand. છોકરી પાસે જે છે કચરાની ડોલ ભરેલી છે. There is a boat in the water. પાણીમાં એક હોડી છે. There are many tall buildings in the picture. ચિત્રમાં ઘણી બધી ઊંચી ઊંચી બિલ્ડિંગો દેખાય છે. There are some palm trees too. અમુક અમુક ઝાડ પણ છે પામના. અને some birds are flying in the sky. આકાશમાં અમુક પક્ષીઓ ઉડે છે. હજી જેટલું વધારે વર્ણન તમે કરી શકો એટલું વધારે વર્ણન કરવાનું. ખાસ ધ્યાન રાખવાનું, ગ્રામેટિકલ મિસ્ટેક ન થાય અને ભૂલ પડે નહીં.
આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ કે સ્પોકન english નો પ્રીમિયમ કોર્સ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યો છે, જેમાં તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, વોટ્સએપ સપોર્ટ મળવાનો છે ટ્વેન્ટી ફોર બાય સેવન અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળશે. આઠ હજારથી પણ વધારે વાક્યોની એક પીડીએફ આપીશું કે જેની મદદથી તમે જે છે તમારા ડે ટુ ડે ઇંગ્લિશને વધારે પરફેક્ટ બનાવી શકો અને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં તમે આ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, હવે બીજી એક વાત, dhoran દસની અવનવી અપડેટ જે છે અમે વોટ્સએપ ગ્રુપમાં મૂકતા હોઈએ છીએ. અમે તમારા માટે જે છે આવું કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવું નવું લાવીએ જ છીએ અને બધી અપડેટ વોટ્સએપ ગ્રુપમાં મુકાય છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય એની ટાઈમ કોન્ટેક્ટ કરો. આપણો મોબાઈલ નંબર એની ટાઈમ તમને જે છે જવાબ આપશે. બીજું, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે હું પેપર નંબર વન ને પૂર્ણાહુતિ તરફ લઈ જાઉં છું. મળીશું આપણે આવતા લેક્ચરમાં પેપર નંબર ટુ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.